મોલમાં વ્યવસ્થિત કાલનું ડેકોરેશન હતું ને બધું હેઠું.
મજાના રેડી પણ થઈ ગયા છે અને આજે તો ફરીથી એમ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વેળ્યું છે. પણ આવા મને આખું ફળિયું પલળી ગયું છે.
આવો, જય માતાજી, જય ખોડિયારમાં.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનો સવાર થઈ ગયું છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. થોડું ઘણું વાસી કામ થઈ ગયું છે, થોડું ઘણું બાકી. જો કપડાને એવું તો હુકવાઈ ગયું છે અને આજે જવાનું છે માળામાં, એટલે મસ્ત મજાના રેડી પણ થઈ ગયા છે. અને આજે તો ફરીથી એમ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વેળ્યું છે. અને આપણે તો છે ને બે ત્રણ દિવસ ફરવા ગયા હતા, એટલે મેળામાં ગયા હતા, જીગુ એટલે 2 દી હતા, એટલે એના બ્લોગ તમે જોઈ દેશો. તમને કેક મજા આવી જવાની કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને મારા મમ્મી શું કરે છે? મમ્મી, શું કરો છો? આમ આમ જો.
માથું નથી વળ્યું મેં.
માથું નથી વળ્યું.
ઘીનું કરું છું.
ઘીનું કરો છો? આજ વાડીએ ન જવાનું?
જવાનું છે ને વાડીએ.
જવાનું છે એમને.
વાડીએ જવાનું જ હોય ને, એટલે થોડા વર્ષ ખાંધું નથી પડ્યું હમણાં.
હા, જો મારા મમ્મીને તો વાડીએ જવાનું છે, તે પણ વાડીની તૈયારી કરી વાળશે જવાની. અને આપણે જવાનું છે માળામાં. તો બપોરે માળામાં આવીને જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બંને આ રહેજો. જો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે ને આપણે માળામાંથી પણ વે આવે છે. અત્યારે જો વરસાદ આવે છે ધીમો ધીમો, કોક કોક સાટા આવે છે. તમને જો કેમેરામાં તો નહીં બતાતું હોય ને. મારા મમ્મી જો રોટલી કરે છે. કા મમ્મી?
હા.
વાડી દે એવા ઠેક. આજ શું કામ કર્યું એમ?
સિંગ વીણતા હતા.
શીંગ વીણતા હતા, ઠેક.
સિંગ વીણ્યું, બીજું તો શું કામ છે?
હા, અને ધોળી તું? ધોળી તો જો બેઠી છે. આજ વાડિયા ગઈ હતી? જો થોડી વાડિયા ગઈ હતી. અને મારા બા શું કરે છે? બા, શું કરો છો? લાન ફોરો છો. અને ઊભા તમે?
બા આવ્યા વાડીએ.
ઠેક. જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
બધાય તો જો એનું એનું કામ કરવા ગયા હતા ને અત્યારે વી આવ્યા હતા કે ને. જો કૃષ્ણા એના મામાને ઘરે ગઈ છે. એ કહેતી હતી, કાલના બ્લોગ મેં જોયું ને તે કે એમાં કહેતી હતી. અને એ જો ગઈ છે તો એને બ્લોગ પણ ઉતાર્યો હશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? આજે ફરી એકવાર સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં કરી વાળ્યું છે. ગોપીએ છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દાડ્યું છે. અને કાલના બ્લોગમાં તમે ખૂબ સપોર્ટ કર્યો છે એટલા માટે thank you. અને આજ તો છે ને મામાને ઘરે રોકાણા છે બધાય. કા મમ્મી? જય માતાજી, જય જાનબાઈમાં અને જય ખોડિયારમાં. અને નિખિલ, તું? ઠેક. ધવલ, તું બેઠો છો?
હા, બેઠો છો. લાઈક કરી દેજો એમ.
હા, સબસ્ક્રાઇબ. ઈદ ન બોલતા આવડે કા ધવલ?
Subscribe.
આમ કેમેરા સામે જોઈને.
Subscribe.
હા.
લાઈક સબસ્ક્રાઇબ કરો.
હા.
શેર કરો.
રેખુ માસી, તમે?
આ જો બેઠા છે બધા, હાલો બધા બેસવા.
આ પટેલ.
બેઠા છો?
હા, બેઠા છે.
ઠેક.
તમે ક્યાં વી ગયા હતા?
અમે દૂધ લેવા જતા.
દૂધ લેવા ગયા એ પેલા ક્યાં વી ગયા?
અમે ઈ પેલા નાસ્તો કરવા જતા. પેલા હુતા ને પછી નાસ્તો કરવા જતા.
ઠીક, આ તારે ઈનું હોય એટલે તમારે બે નાસ્તો જોઈએ જ તે કા?
હા, અને બાલા મામા આવ્યા છો કા બાલા મામા? ઠેક.
બોલો ખરા બાલા મામા.
હા.
માવો મોઢામાં છે ને એટલે.
હા, આ પેલા કાલ આમ કરતા હતા, આજ મામા આમ બતાડ્યું.
એમ જ કરશે કૃષ્ણા.
હા, દલી માસી, તમે?
અમે જો બેઠા છે, હાલો બધા બેસવા.
ઠેક.
નિખિલ ને બધા કા નિખિલ?
નિખિલ જો પણ. બા, તમે?
મસ્તી કરે છે. આ જો બા.
બેઠા છો બા?
હા હો.
ઠેક.
કપડા હશે નથી બધા.
હું કયો છો હું?
તાર વેકેશન પડી ગયું?
હા, આમ વેકેશન કરવા આવ્યા છીએ.
મામાને ઘીરે?
હા.
કયા મામાને ઘીરે રોકાણી?
અમાર જે મામા હોય એને ઘરે તમે રોકાવી ને. અને ગીતા મમ્મી, તમે?
હાલો ગરમી ગરમ રોટલી ખાવા.
હા, રોટલી કરો છો એમ ને? આવો બધો કાંક છે ને ઘરનો માહોલ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. મિત્રો, અત્યારે તો છે ને આપણે જે મોલ બન્યો છે ને બી આવ્યા છે ને રીટા માસી બેઠા છે. કા રીટા માસી?
હા ઓ, જય માતાજી, જય ખોડિયારમાં. હાલો બધા શિવરાજપુર.
તો શિવરાજપુર તો સીવી આપણે.
આ હોય ને મમ્મીના ઘરે.
હા, અને આ કાવ્યાબેન જો રોવે છે.
બસ બસ, રોવો નથી દીધા.
અને સંપામાં તમે શું કરો છો? ઠેક, આમ જો. હા હા હા, અને આમ જો આવું બધું છે કા રીટા માસી?
હા, દેખાડ જા, મોલ તો દેખાડતી આવ્યો પાછો.
મોલ તો પણ બધાએ કાંઈ જોઈ લીધો નહીં.
પાછો દેખાડ. આજે ડેકોરેશન એમના છે, વિખાણું જ નથી.
અને વિલામમાં તમે
હવે બસ વિવેક
એમ જ કરે પણ.
મામા ની જ હોય, બીજું કઈ ન હોય.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. મોલના વ્યવસાય ને કાલનું ડેકોરેશન હતું ને બધું હેઠું આવી ગયું છે કાવ્ય મામા. અને મારા વિમા મામાની ચેનલ છે ને એમને બધા જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો કા. હા, અને જો આ છે ને નવો સ્ટોક આવ્યો છે કા. હું આવ્યું છે કઈ નવું?
કાલનો છોકરો તો છૂટી ગયો બધો.
ખૂટી ગયો બધું હોય તે.
કાલનો સ્ટોક પૂરો થઈ ગયો, આ બધો નવો.
ખતમ.
હા, અને આ જો નવું વેસલીન આવ્યું છે ને એવું બધું આવ્યું છે. કારી રેખું માસી, ઓલા રેખું માસી દાવડી જાય.
હા, બરોબર.
હા, અને આમ જો, અને અમારા સાગુ મામા જો.
હા, જો આજ આવું બધું નવીન આવી ગયું છે. નવું કાંઈ સ્ટેશનરીમાં નવું આવ્યું છે?
ના ના, એ તો એને બધું.
ઠેક. અને આમ જો તમારે બધાને છે ને મારા મામાને ઘરે આવો ને તો અહીંથી છે ને ખરીદી જરૂરથી કરજો. હા? અમારા કાવ્યાબેન જો વેસલીની ડબ્બી હોય ત્યાં લઈ લીધી છે. કાકાઉ.
હા, તે.
અને જો મોલમાં આવી ગયા છીએ ને આજ તો આખો દી કાંઈ નવરા હતા નહીં, એટલે બ્લોગ તો ઉતારો નતો. મેં કીધું આજ ઘરનો ને ઘરનો નથી ઉતારો. પછી અત્યારમાં જો સાંજે બધા છે ને મોલે જઈશું ને આમ કરશું ને પછી ઉતારશું. કા રીટા માસી?
હા હો.
અને આ પીછી જો બહુ મોંઘી લાગે છે.
તો
30 રૂપિયાની છે.
20 રૂપિયાનો એક નંગ છે.
હા, તો તમે બધા છે ને મોલમાં જે જે વસ્તુ હોય એ બધું આવી ગયું છે, તો સ્ટોક લેવા
સાકરમાં દીવાબત્તી કરી રહ્યા છીએ.
હા, તો તમારે બધાને લેવું હોય ને તો અહીંયા પહોંચી જજો. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળુમાં આજે તું વઘારેલા રોટલા, શાક છે અને જો ગુવાનું શાક છે. આપણે કંઈ શાક લેવાનું નથી થતું, રોટલા જ વઘારેલા ખાવાના થાય છે. કા મમ્મી?
તને પાસે ઈ ભાવે. હાલો બધા વાળું કરવા.
હા હા, અને આજે તો જો મારો ભાઈ નથી, કારણ કે ચોટીલા ગયો છે ને એટલે હાલી કા પપ્પા?
ચોટલા હો.
કઈ બોલ છો?
હું બોલું, ચોટીલા રહી ગયા જવામાં. અત્યારે પૂગી ગયા છે સમોસા પણ ખૂબ આવી જાય છે.
ઠીક.
ફોન આવ્યો તો.
અને ધોળી જો ખાવાની. ધોળી, શું ખાશો તું?
વઘારેલી રોટલી, ગુલાબ ચટણી.
તને બહુ ભાવે? મને ધોળીને જો વઘારેલા રોટલા ભાવે. તો આપણે છે ને તમારા લોકોને ખાવે ને વઘારેલા રોટલા તો આવી જાવ, તો ખાઈને પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જમી કરીને તો નવરા થઈ ગયા છે ને જો વરસાદ પણ આવવા માંડ્યો છે, આખું ફળિયું પલળી ગયું છે. કા દાદા?
હા, સાટા આવે છે.
હા, સાટ આવે છે ને વરસાદ.
એટલે હું લઈ આવ્યો ઘંટીએ.
ઠીક. કે તણાવી થોડા. જો વરસાદ આવે છે ને હવે છે ને આપણે વનડે જવાનું છે, તો વનડે જઈને જ મળશું. મિત્રો, આપણે છે ને વનડે તો આવી ગયા છે ને તમે બધા છે ને વરસાદનો વસ્તુ સંભળાતો જ છે અને કોના કોના ગામમાં વરસાદ છે એ જરીક કોમેન્ટમાં કહી દેજો. અને આપણે છે ને બ્લોગને પણ અહીંયા પૂરો કરી દઈએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે, જય માતાજી, જય જાનભાઈમાં. તો bye bye, subscribe, hello, bye bye.